તો વાત કરીએ આમોદની, તો KTV ન્યૂઝના સમાચારનો પડઘો પડ્યો કે જ્યાં રાતોરાત પ્રમુખના વોર્ડમાં થઈ કામગીરી, કે જ્યાં સ્થાનિકોએ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો, ત્યારે પ્રજાને પડતી હાલાકીના પ્રશ્નો બાબતે વિરોધ પક્ષના નેતા દસ સભ્યો હોવા છતાં આમોદની ભોળી જનતા માટે કોઈ પણ મુદ્દે વિરોધ ના કરતા નાગરિકો મીડિયા સમક્ષ આવ્યા હતા. જ્યાં આમોદના નગરપાલિકાના પ્રમુખ અને વોટર વર્કર્સ ચેરમેનના વોર્ડ નંબર ચારના મચ્છી માર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી ગંદુ ગટરનું પાણી મુખ્ય માર્ગ ઉપર ઉભરાઈને પસાર થઈ રહ્યું હતું અને જેના પગલે આવતા જતા લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે આ અંગે સમાચાર KTV news Gujarati ન્યૂઝમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા, જ્યાં આમોદના જે સંવાદદાતા દ્વારા આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા અને જેના પડઘા જે પડતા પ્રમુખના વોર્ડ વિસ્તારમાં રાતોરાત ગટરની સાફ સફાઈ કરવાની કામગીરી કરતા લોકોએ KTV ન્યૂઝ ગુજરાતીનો આભાર માન્યો છે. અને જ્યાં તે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના જે શાસક પક્ષના રહેતા જે ખામીઓને સુધારવાનું કામ વિરોધ પક્ષનું હોય છે, પરંતુ વિરોધ પક્ષનું કામ મીડિયાએ કરતા ગામ લોકોએ દેશનો ચોથો સ્તંભ એવા જાગૃત મીડિયાનો દિલથી આભાર વ્યક્ત કર્યો.
જય ભારત. પાંચ દિવસથી ગાછો ગોસવેરો રહેવાથી જે આખરે કંટાળીને અમે લોકોએ મીડિયાને બોલાવ્યો. મીડિયાની અંદર છપાવવાથી, ટીવી પર આવવાથી ખૂબ ખૂબ મીડિયાનો આભાર કે રાતે રાત રાતોરાત તાત્કાલિક કામ થઈ ગયું ને સવારે આજે આજે સુકૂનને શ્વાસ લેવામાં આવે તે તે બદલ ખૂબ ખૂબ મીડિયાનો આભાર ને નગરપાલિકાને આભાર માનું કે એમને તાત્કાલિક મીડિયાને જોયા પછી કામ કર્યું. આ કામ જો પહેલો એ લોકોએ કર્યું હોત તો બહુ જ સારું હોત.
અમે કાલે રજૂઆત કરવાથી મીડિયાવાળાને ને આજે અમારી ગટર લાઈન ચોખ્ખી ને સાફ થઈ ગઈ રાતોરાત. મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર.
તો આ ભાઈ મીડિયાવાળા આવ્યા ને તો અમારી બધી ગટરો સાફ કર્યો.